એસટી નિગમ લોકોને સલામત મુસાફરી કરાવવાના દાવા કરે છે, પરંતુ એસટી વિભાગના આ દાવાઓ પોકળ સાબિત થતા હોવાની ઘટનાઓ વારંવાર સામે આવે છે. ક્યાંક એસટીના કર્મચારીઓની મુસાફરો સાથે ગેરવર્તણૂક સામે આવે છે, તો ક્યાંક એસટીમાં મુસાફરી કરતી વખતે પડતી મુશ્કેલીઓ. ત્યારે આજે પાલનપુરથી થરાદ તરફ જતા એસટી બસ ડીસાના આકોલ ગામ નજીક ખોટવાઈ ગઈ હતી, જેના કારણે એસટીમાં સવાર મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એસટી બસ ખોટવાઈ જાય તે સમજી શકાય છે, પરંતુ આટલા મુસાફરોને એસટીના કર્મચારીઓ દ્વારા કોઈ સીધો ઉત્તર પણ આપવામાં ન આવતા મુસાફરો પણ અકળાઈ ગયા હતા. વધુમાં મુસાફરો માટે અન્ય બસની પણ વ્યવસ્થા કરવામાં ન આવતા મુસાફરોએ એસટી વિભાગ સામે રોષ વ્યક્ત કર્યો હતો.
બસ આ ડીસાથી આવતા હતા, બસ બગડી ગઈ આ.
કયા ગામની બસ છે?
બસ થરાદની.
થરાદની. શું બસમાં તકલીફ થઈ?
બસ બંધ થઈ ગઈ ચાલુમાં.
ચાલુમાં બસ બંધ થઈ ગઈ.
હા, બસ દસ પંદર મિનિટ થઈ ગઈ.
કેટલો સમય થયો? પંદર મિનિટ જેવું.
હા,
સામેથી કોઈ તમને એવો રિપ્લાય આપ્યો ખરી કે બીજી બસ મંગાવીએ છે કે એવું?
ના, હજી તો નથી આપ્યો, હવે આપશે.
એટલે કોઈ કીધું નથી એમને કે કોઈ બસ મંગાવી એવી?
ના, હજી તો નાચા ઉતારી સાઈડમાં જ કર્યા હે.
કોઈ એવા એવું એમ?